પેશન છે ને એટલે ના બતાવે.
તમે પેલી બાજુ તમે આગળ એક
હા.
મારું નામ જયેશ દેસાઈ. હું રિયલ એસ્ટેટ અને જમીનનો ધંધો કરું છું. તારીખ ચૌદ મેના રોજ રાત્રે ઓલિવ ગ્રીન ખાતે, ગોતા ખાતે ઓલિવ ગ્રીન બિલ્ડિંગ છે, ત્યાં મારી પાર્ટીનો શોરૂમ વિઝિટ કરાવવા જતો હતો. તો ઓલરેડી મારો પાર્ટનર ઉપર હતો, જે પાર્ટીને બતાવતો હતો, અને હું નીચે પહોંચ્યો હતો મિટિંગ કરવા માટે. ત્યારે હું મારી ગાડી પાર્ક કરીને ઉતર્યો અને Olive Green service road cross કરતો હતો, ત્યારે આ લોકો દસથી બાર જણા બે ગાડી લઈને આવ્યા અને આગળ એમની જોડે ત્રીજી બી ગાડી હતી. ત્યાંથી મને લઈ અને સીધા service road through Zydus corporate હાઉસથી ring road થઈ અંડરબ્રિજમાંથી બહાર કાઢી સરદારધામ, વૈષ્ણોદેવીથી આગળ સરદારધામની સામે એક સ્મશાન છે, એની પાછળ અવાવરું જગ્યા છે, ત્યાં લઈ ગયા. ત્યાં મને માર મારવામાં આવ્યો. મને પગમાં, માથામાં, બેકમાં, હાથ ઉપર બધે માર મારવામાં આવ્યો. મારા પગમાં અત્યારે પ્લેટો નાખી છે, બીજા પગમાં ટાંકા છે, માથામાં બી મારવામાં આવ્યું હતું. અને આ મારવાવાળા મારા સાળા અને એની ફેમિલીવાળા બધા હતા. અને એના સિવાય મેં જે ચાર નામ મને આ જોવામાં આવ્યા, એ ચાર નામના સામે મેં ફરિયાદ કરી છે, પણ ટોળું વધારે હતું, જે બીજા વ્યક્તિઓના નામ મને જાણ નથી. પણ C C T V footage Olive Green આગળ એક્સિસ બેંકને બધી શંભુઝને બધું છે, એટલે સીસીટીવી ફૂટેજમાં બીજા લોકોના ચહેરા આવ્યા હશે. આ મારવામાં છે ને મારે ધંધાકીય નુકસાન આજથી એક દોઢ વર્ષ બે વર્ષ પહેલાં આવેલું હતું, જેનો સામાજિક રીતે અમે વાયદો કરી દીધેલો હતો કે ભાઈ તમને આટલા ટાઈમમાં પૈસા મળી જશે. આપવાના થતા જ નથી, જો કે નુકસાનના પૈસા તો આપવાના થાય જ નહીં પાર્ટનરશીપમાં. એ છતાં પણ અમે એવું કીધું કે અમે આપી દઈશું, પણ અમને થોડો ટાઈમ આપો. પણ એમને પૈસાની વધારે ઉતાવળ હોય અને દાજ રાખી અને મને મારવામાં આવ્યો એમ.
શું નામ છે
દેવાંગ અભુભાઈ દેસાઈ.
એ ચાર નામ તમે કીધા.
હા, અમરતભાઈ અમરતભાઈ ગોવાભાઈ દેસાઈ, નિખિલભાઈ ભલાભાઈ દેસાઈ અને ભાવિનભાઈ બાબુભાઈ દેસાઈ.
એટલે ચારેય જોડે તમે પાર્ટનરશીપ કરી હતી કે દેવાંગ જોડે?
ના, ખાલી દેવાંગ સાથે જ. હા
એટલે આ દેવાંગ બી સાથે જે ત્રણ લોકો હતા એમના કોઈ રિલેટિવ હતા કે કોઈ મિત્ર હતા કે કોઈના હતા?
હા હા, ના ના, એમના કાકા અને મામાના છોકરા, જે ભાવિન હતો એ એમના મામાનો છોકરો હતો અને જે બીજા હતા એ એમના ફેમિલીવાળા હતા.
અને આ કેટલા પૈસાની મેટર માટે થયું?
આ તેર લાખ રૂપિયા, અને તેર લાખ સામે તો એ લોકોએ મારી જોડે ઘણું એવું વ્યાજ પિસ્તાલીસ હજાર લેખે વસૂલ્યું હતું, બરાબર, પહેલાં. અને જ્યારે ધંધામાં લોસ આવ્યું પછી વ્યાજ પણ ના ભરાતા મેં એવું કીધું, મેં કીધું ભાઈ હવે તમારી નુકસાનની જે મૂડી છે એ આપવાની મારે થતી નથી, આટલું વ્યાજ આપ્યું તો હું મૂડી તમને જેમ તેમ કરીને મારી જમીન કે મારું ઘર વેચીને બી તમને આપી દઈશ, બરાબર, થોડું રોકાઈ જાઓ. પણ એ લોકોએ બસ આ હુમલો જ કરી દીધો એમ.
તમારે રહેવાનું ક્યાં અને એ લોકો ક્યાં?
મારું રહેવાનું અહીંયા સી બસો એક વેસ્ટર્ન પ્રાઇમ ગોતા, અને એમનું રહેવાનું છે સાડત્રીસ સુવિધા પાર્ક સોસાયટી, ગુરુજી ફ્લાયઓવર નીચે, મણિનગર.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ સોલા પોલીસ સ્ટેશનમાં કરી છે.
આની પહેલા પણ આપને કોઈ જાતની આવી ધમકીઓ આપવામાં આવી હતી એમના તરફથી?
હા, ધમકીઓ તો આપવામાં આવી હતી. મારા એક મિત્ર છે જે આ બિઝનેસમાં જોડાયેલા હતા મારી સાથે, એટલે એમને એકાદ બે વીક પહેલાં ફોન કરીને એવું કહેતા હતા કે ભાઈ એના હાથ પગ તોડી નાખવાના છે, ક્યાં છે એનો નંબર આપ, એનું લોકેશન આપ, બરાબર. એવું મારા મિત્ર સાથે કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કરતા હતા, મારું એડ્રેસ જાણવાનું.
તમને કોઈ પર્સનલી કોઈ ધમકી આપેલી?
હા, મારા મિત્ર સાથે કહેવડાયેલું, હા, કે તને જોઈ લેવામાં આવશે.
ઘટના બન્યા બાદ તમને કોઈ ધમકી મળી?
ઘટના બન્યા પછી રાત્રે જ્યારે હું હોસ્પિટલમાં એડમિટ થયો તે દિવસે રાત્રે એ લોકોના ફોન અને મેસેજ આવ્યા હતા કે તને હજુ ઓછો માર્યો છે તો તારું લોકેશન અમને આપ તો અમે તને હજુ મારીએ, જેનું વોટ્સએપ અને ઓડિયો રેકોર્ડિંગ મારી પાસે છે. એ રાખું છું કે આ લોકોને સજા થાય, બરાબર. અને જે આ ખોટું મારું નુકસાન નુકસાનના પૈસા જે મારે આપવાના થતા જ નહોતા, બરાબર, મારી ગાડીને બી નુકસાન કર્યું, મારી ગાડીનો બી કાચ તોડી નાખ્યો, બરાબર, તો મારી ગાડીને મને નુકસાન કર્યું. અને ભવિષ્યમાં બી આ લોકો જો છૂટશે તો પણ આવું ને આવું કરવાના જ છે, બરાબર.
આપને એવું લાગે છે કે આપના પરિવાર ઉપર પણ આનો ભય છે એવું કંઈ?
હા, મને સો ટકા એવો ભય છે કે મારા પપ્પા અને મારા ભાઈ, બરાબર, એમના ઉપર પણ આ લોકો ના હુમલો કરી શકે.
ફરીથી ચાલો.
આપનું નામ?
મારું નામ લખધીરભાઈ, જયેશભાઈ મારો છોકરો છે. હવે સા ચૌદ તારીખે સાંજે સાત વાગે એનું અપહરણ કર્યું. પૈસાની લેતી દેતી વ્યાજ અને ખોટી ખોટી ધમકીઓ આવી. પછી અમારા છોકરાને એવું છ મહિનાથી બેહાડી દીધેલી છે. એ પૈસા આપો પછી જ વાત બધી. અને અમને ખોટા ખોટા હેરાન કરે, હજુ તમને મૂકશું નહીં, તમે ક્યાં રોડ ઉપર મળશો, ગમે ત્યાં તમારા હાથ પગ અમે ભાગી નાખશું. એટલે અમારે બહાર નીકળવાની એ ભીત છે. અમે કઈ રીતે જીવીએ? કામ ધંધો તો બંધ થઈ ગયો, પણ ઘરમાં રહીએ કે કઈ રીતે રહીએ? કામ ધંધા સિવાય ખાવું શું અમારે? નોકરીએ ના જવાય, ક્યાંય જવાય નહીં. એટલે આ બધા મીડિયાવાળા, સરકાર આનો કોઈ પકડી અને અમારો ગરીબનો આધાર બનો.
મારું નામ છે રબારી આશીષભાઈ. આ મારા મામાનો છોકરો થાય. મંગળવારે રાત્રે સાંજના ટાઈમે બનાવ બન્યો આ, કે હવે દસ પંદર જણાનું ટોળું એમની સાસરી પક્ષનું લોકો આવ્યા, એટલે અમને પૈસાની લેવડ દેવડમાં પહેલાં મિટિંગ થયેલી હતી સામાજિક રીતે. પછી એ લોકો કે અમે અમારી રીતે લઈ લેશું, એટલે આ લોકોએ આવી રીતના હાથ ચાલાકી કરી અને અલગ અલગ જગ્યાએ પછી ત્યાંથી ગોતાથી અને ગાડીમાં કિડનેપ કરી અને લઈ ગયા બહાર અને માર મારીને ત્યાંથી છોડી મૂક્યો ત્યાં ગાડી. અને બધો આઈફોન બધું બધું લઈ જવાના હતા, પણ પછી આઈફોનનું લોક ખુલ્યું એટલે લોકોએ ત્યાં ફોન નાખી દીધો અને પછી એ લોકો જતા રહ્યા. પછી અમારો કોન્ટેક્ટ થયો એટલે અમે આ ભાઈને લઈને અહીંયા સીધા હોસ્પિટલમાં એડમિટ કર્યા.
જે નામ શું આપનું?
મારું નામ અમસીબેન.
શું ઘટના બની હતી?
અમારા બાબાને મારે તો આઠ વાગે ફોન આવ્યો કે તમારા છોકરાને ઉપાડીને લઈ ગયા છે. તો હું તો બહુ રડી, બહુ રડી. મારે તો હું કીધું મારા છોકરાને મારી નાખશે. એને અપહરણ કરી બહુ માર માર્યો મારા છોકરાનો. તો તમે સરકારને ગમે તેમ કરી મારો ન્યાય અપાવો મારા બાબાને.
બરાબર.
આપનો પરિચય?
હા, મારું નામ વિક્રમભાઈ. ભાઈ, આ મારા ભાઈ થાય, બરાબર. એ ઉપાડી કે સાંજે મંગળવારે આ બીના બની, બરાબર. આનો આના ગાડીમાંથી ઉતારીને આ લોકો મારવા માંડ્યા, બરાબર. પછી ત્યાંથી એના ઉપાડીને ત્યાં જઈને ફેંકી દીધો ભાઈ, બરાબર. ત્યાં પછી તે લોકો ભાઈ મારી નાખી ગયા, બરાબર.
કેટલા જણા હતા અને કોણ હતું એ?
પંદર જણા હતા, બરાબર. પંદર જણામાં એ બધા એમના સગાવાલા જ બધા, એમના સાસરી કહેતા ને દરબાર.
કઈ જગ્યાએ માર મારવામાં?
મારવામાં ભાઈ ગોતા, બરાબર, એ બાજુ હતા.